એવી સવરી રામ સમુદ્રમાં જઈને.
ચોથી બાજી રમ્યા રામ સમુદ્રમાં જઈને.
રામે પથ્થર તાર્યા રે, પથ્થર તાર્યા રે, એવી સવરી બાજી છે મારા રામની. રામે પથ્થર તાર્યા રે, પથ્થર
આવે જ છે બધોય.
એવી સવરી બાજી છે મારા રામની. રામ રમે ચોગટે રે, કરમના ચોગટે રે, એવી સવરી બાજી છે મારા રામની.
રામ રમે ચોગટે રે, ધરમના ચોગટે રે, એવી સવરી બાજી છે મારા રામની.
પત્ની બાજી રમ્યા રામ લંકામાં જઈને. રામે રાવણ માર્યો રે, રાવણ માર્યો રે, એવી સવરી બાજી છે મારા રામની.
રામે રાવણ માર્યો રે, રાવણ માર્યો રે, એવી સવરી બાજી છે મારા રામની.
રામ બાજી રમ્યા રામ અયોધ્યામાં જઈને.
છઠ્ઠી બાજી રમ્યા રામ અયોધ્યામાં જઈને.
રામે અવસર તાર્યા રે, અવસર તાર્યા રે, એવી સવરી બાજી છે મારા રામની.
રામે અવસર તાર્યા રે, અવસર તાર્યા રે, એવી સવરી બાજી છે મારા રામની.
કિયા વસે રામ દેને, કિયા વસે વિરમ દે, કિયા વસે એના બાલા અવતાર ધર્યો રણુજાવાળા મારા રામ મારે પીર.
કિયા વસે રામ દેને,
કિયા વસે વિરમ દે, કિયા વસે એના બાલાને પીર. રણુજામાં વીરે અવતાર ધર્યો રણુજાવાળા મારા રામ રણુજામાં રામ દેને પોકરણગઢમાં વીરમ દે, મંદિરે વસે એના ભાલાને તીર. અજમલ ઘેરે પીરે અવતાર ધર્યો રણુજાવાળા મારા રામ મારે પીર. રણુજામાં રામ દેને પોકરણગઢમાં વીરમ દે, મંદિરે વસે એના ભાલાને તીર. અજમલ ઘેરે અવતાર ધર્યો રણુજાવાળા મારા રામ મારે પીર.
<laughs>
ઘેરે પીરે અવતાર.
આમ જોઈ જાત્રા કરવા જવા લઈ જવાય.
સાંજના વ્યારું કા.
અહીંથી ઉતાર લાવ.
પણ ઓલા પીરસે ઈ ઉતારવું છે.
બેન, મને હરમ આવે છે એ બધું જાતા વિડીયો ઉતારો.
હાલો, જમણવાર ચાલુ થઈ ગયો છે સાંજના વ્યારું. અહીં જમવા બેસી ગયા છે, એટલા એટલા બેસી ગયા છે. હજી આ બધા જમે છે, એટલા બાકી છે. હા, હનુમાનજી બાપાનું મંદિર છે. આ કેવા ભવન છે? આ ભવનનું નામ માનસ ભવન. ત્યાં જમણવાર રાખ્યો ને અહીંયા વિહામો ખાધો, બાયું એ આરામ કર્યો અહીં. તો આટલી બાયું અત્યારે જો આ જમવા બેસી ગયા. જમવામાં શું છે?
ના ઉતારો.
તમને પેલા ઉતારવા જોઈએ. જમવાનું શું છે?
વિડીયા ઉતારવા જ લીધા પેલા.
હા. શું છે જમવામાં? પૂરી, ખીચડી, શાક, સેવ ટમેટાનું શાક, ખીચડી, પૂરી. તો હાલો જમવા.
હા, બેસી જાઓ.
તો અમે થાળી લઈ આવીએ હવે. જો આ બધા લાઈનમાં ઊભા છે.